જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં બેકિંગ સોડા કે ઇનોનો ઉપયોગ વગર સુરતી ઈદડા બનાવ્યા હતા, જે એકદમ ટેસ્ટી, પોચા રૂ જેવા અને અંદરથી જાળીદાર બને છે. તો તેની માટે મેં અહીંયા દોઢ કપ જેટલા જીરાસર ચોખા લીધા છે. તમે બાસમતી ચોખા સિવાયના ગમે તે ચોખા લઈ શકો છો. અડધા કપ જેટલો આપણે અહીંયા અડદની દાળ લેવાની છે. મીન્સ કે આપણે ત્રણ ગણા ચોખા અને એક ગણું અડદની દાળ લેવાની છે. તમે આ માપથી બનાવશો ને તો તમારા આ ઈદડા એકદમ ટેસ્ટી બનશે. તો બેથી ત્રણ વાર પહેલાં તેને ધોઈ લેવાના છે અને ચોખ્ખા પાણીમાં તેને ત્રણથી ચાર કલાક માટે પલાળવા રાખી દેવાના છે. મેં અહીંયા તેને ત્રણ કલાક પલાળી દીધા હતા. તો ચોખા અને દાળ એકદમ સરસ એવા આપણા પલળી ગયા છે. તો હવે તેમાંથી આપણે આ જે વધારાનું પાણી છે તેને કાઢી લેવાનું છે અને હવે આ દાળ અને ચોખાને મિક્સર જારમાં લઈ લેશું. સાથે મેં અહીંયા છાશ નાખેલી છે. તમારે જો છાશ ના હોય તો તમે આની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. તો એક કપ જેટલી મેં છાશ નાખેલી હતી, તો તેને હવે આપણે પીસી લેશું. તો આપણે બેટર આવું બનાવી લેવાનું છે. બીજા બેચને પણ આપણે આવી જ રીતે પીસી લેવાનું છે. જરૂર મુજબ મીઠું નાખી અને તેને હલાવી અને હવે તેને આપણે સાતથી આઠ કલાક માટે ઢાંકીને રાખી મૂકીશું, જેથી કરીને તેનો એકદમ સરસ એવો આથો આવી જશે. તો મેં તેને આખી રાત પલાર રાખી દીધું હતું પલાળીને. તો જો આપણો આથો એકદમ સરસ એવો આવી ગયો છે ને સવારે નાસ્તામાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો અને સાથે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો આપણું બેટર એકદમ સરસ એવું થઈ ગયું છે અને આથો પણ સરસ આવી ગયો છે. તો મેં હવે આદું અને મરચાંને પીસી લીધા હતા, તો આપણે તેને નાખી દઈશું. અને મીઠું તો આપણે પહેલેથી જ નાખેલું હતું, ચાખીને તમારે જોઈ લેવાનું, જરૂર લાગે તો જ તમારે આમાં મીઠું નાખવાનું. મીઠું જો તમે સાથે સાથે નાખી દેશો ને તો તમારો આથો એકદમ સરસ એવો ઝડપથી આવી જશે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જેમાં પણ સ્ટીમ કરવાના હોય ઈદડાને તેમાં આપણે તેલ લગાવી દેવાનું ડીશમાં અને પાણીને પણ પહેલેથી જ ઉકળવા રાખી દીધું છે. હવે બેથી ત્રણ ચમચા જેટલું આપણે આ આ બેટર નાખી દઈશું, કારણ કે આપણા ઈદડા હોય તે ઢોકળા કરતાં થોડાક પતલા જ હોય છે. માટે તમે બેકિંગ સોડા કે ઇનોના ઉપયોગ વગર જ આ એકદમ સરસ એવા આ તમારા ઈદડા સોફ્ટ બનશે, કારણ કે આથો એકદમ સરસ એવો આવેલો હોય માટે. હવે આપણે ઉપરથી કાળા મરીનો ભૂકાને સ્પ્રિંકલ કરી દઈશું. હવે દસથી પંદર મિનિટ ઢાંકીને તેને સ્ટીમ થવા દેશું. તો જુઓ, એકદમ સરસ એવા આપણા ઈદડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને હવે કાઢી લેશું અને એમાં ઉપરથી મગફળીનું તેલને લગાવી દેશું અને થોડી વાર માટે આપણે તેને થોડાક જ ઠંડા પડવા દેશું, જેથી કરીને આ ડીશમાંથી એકદમ સરળ રીતથી આપણા ઈદડા નીકળી જશે. થોડા ઠંડા થઈ જાય પછી તેને તમારે જે શેપમાં કટ કરવો હોય તે શેપમાં તમે કટ કરી શકો છો. તો હવે તેને આપણે કાઢી લેશું. તો જો એકદમ ટેસ્ટી એવા આપણા ઈદડા બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ પસંદ આવશે અને તેને આપણે લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. અને હા, જો તમને આ મારી બધી રેસીપીઓ ગમતી હોય ને તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો. અને મેં તેને અહીંયા ખજૂર અને આંબલીની ચટણી સાથે સર્વ કરેલા છે. તમે આની જગ્યાએ લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અથવા કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.